શું અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ જેલની બહાર આવી ચૂક્યા છે? શું અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ એકવાર ફરી ગુજરાતમાં આવશે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અરવિંદભાઈ કેજરીવાલા આમ આદમી પાર્ટીના એક મુખ્યમંત્રી છે, દિલ્હીના મુખ્યમંત્રી છે, આખા દિલ્હી પર રાજ કરતા એવા મુખ્યમંત્રી છે. આજ જોવા જઈએ તો બેથી અઢી મહિના સુધી એ જેલમાં રહ્યા અને ચૂંટણી પૂરો થતાની સાથે બે દિવસમાં એ બહાર આવી ગયા. શું છે સમગ્ર મામલો, આપણે વાત કરવાના છે. શું ખરેખર ફરી એકવાર ગુજરાતમાં આવી શકે છે અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ કે લોકોની અફવા છે? એ બધી જ ડિટેલ આપણે જાણવાના છે. જ્યાં મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હાલ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો ત્યારે આપણે બધા જ વિડીયો કવર કરીએ છીએ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ફરી એકવાર અરવિંદભાઈ કેજરીવાલા આપણા ગુજરાતનું રિઝલ્ટ આવતા પહેલાં આવી શકે છે. ચૈતરભાઈ વસાવાના એમના જેટલા પણ ધારાસભ્યો છે આમ આદમી પાર્ટીના, એ બધાને મળશે એવી શક્યતા છે. જ્યાં મિત્રો, આપણે સાચું નથી કહી શકતા, પરંતુ એવી શક્યતા છે કે શું અરવિંદભાઈ કેજરીવાલા ખરેખર આવી શકે છે. જ્યાં મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે comment બોક્સમાં અવશ્ય જણાવજો. કેમ કે હાલ જો ચૂંટણીનો માહોલ ચાલતો હોય ત્યારે ભારે સરસામાં જાગ્યા છે અને અરવિંદભાઈ કેજરીવાલા સાહેબને જામીન મંજૂર થતાં જ બધા જ ગુજરાતના એમના જો આમ આદમી પાર્ટીના જો નેતાઓ હતા એ બધા ખૂબ ખુશી મનાઈ રહ્યા છે કે ભાઈ અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ ફરી આવી ચૂક્યા છે જેલની બહાર, એવું લોકો કહી રહ્યા છે. શું ખરેખર આવી ચૂક્યા છે? હા જી હા મિત્રો, સાચી વાત છે કે અરવિંદભાઈ કેજરીવાલા બહાર આવી ચૂક્યા છે અને થોડા દિવસમાં ગુજરાતમાં પણ આવવાની શક્યતા છે. કેમ કે એમના જે ધારાસભ્યો છે એ લોકસભાની ચૂંટણી લડ્યા હતા. બે, એક જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા છે, એક જઈએ તો ઉમેશભાઈ મકવાણા, આ બે નેતા છે એ શું વિધાનસભાની ચૂંટણી જીતી શકે છે, એ લોકસભાની ચૂંટણી જીતી શકે છે? કેમ કે વિધાનસભાની ઓલરેડી એ ચાલુ ધારાસભ્ય હોય ત્યારે લોકસભાની જે બંને સીટો પર, એક ભાવનગર સીટ પર, એક ભરૂચ સીટ પર ઊભા રહ્યા છે, તો આ જીતવાની શક્યતા છે. તો જીતતાની સાથે અરવિંદભાઈ કેજરીવાલા ત્રણ તારીખે આવી શકે છે. જ્યાં મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.